યુપીના એક હજુ પણ એકસો પંચાણું માછીમારો પાકિસ્તાનની જેલમાં છે તેમને છોડાવવા સરકાર પ્રયત્નો કરી રહી છે બાવીસ માછીમારો ચાર વર્ષથી પાકિસ્તાની જેલમાં હતા પાકિસ્તાન સરકાર દ્વારા યોગ્ય વર્તન ન કરાયું માછીમારો એ જણાવ્યું હતું તમામ બાવીસ જેટલા માછીમારોને વડોદરા રેલવે સ્ટેશનથી બસ મારફતે વેરાવળ ખાતે રવાના કરવામાં આવ્યા પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા એપ્રિલ એકવીસથી ડિસેમ્બર બાવીસની વચ્ચે જે માછીમારો પકડાયેલા હતા એ પૈકીના માછીમારોમાં અત્યારે હાલમાં આપણે બાવીસ માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે અને તેઓ અટારી બોર્ડર ખાતે તારીખ બાવીસના ત્યાં આવેલા હતા એમનું ઇન્ટ્રોગેશન કરવામાં આવેલું છે અને એ પૈકીના બધા બાવીસ માછીમારોમાં ગીર સોમનાથ જિલ્લાના ચૌદ માછીમારો છે રાજકોટ જિલ્લાનો એક છે ત્રણ દેવભૂમિ દ્વારકાના છે ત્રણ દીવના છે અને એક યુપીનો છે એમ બધા મળીને ટોટલ બાવીસ માછીમારો જે છે એ હાલમાં આપણે અત્યારે

પેલા પકડાઈ ગયો હતો ને મારે હું લાંડી જેલમાંથી પાકિસ્તાન કરાચી મને લાંડી જેલમાંથી શુક્રવારે કાઢ્યો છે સવારે આઠ વાગે ત્યારે આજે પહોંચ્યો છું અહીંયા ને અમે બાવીસ માણસો છીએ એમાં બધા માણસો તૂટેલા ભાંગેલા બીમાર એ માણસો આવ્યા છે બાકી અટાકટા માણસો હજી લાંડ હું પાકિસ્તાન કરાંચીમાં છે ને અમે અમે વિનંતી કરીએ છીએ કે તમે એને જલ્દસે જલ્દ છોડાવવાની કોશિશ કરો કારણ કે હું આ બહુ બીમારી છે ખારીશોની ને ખાવા પીવાની તકલીફ છે માણસોમાં બહુ તકલીફ વ્યવહાર થતો હતો તમે કઈ બી ગરીબી છે ઉહાય ખાવા પીવાનું તો છે ને કે આપણે ઇન્ડિયા વાળાની કેદીઓને ખાવા પીવાનું દેશે ઉહાય ખુદ આપણા માણસો કામ કરી મોતી કામ કરીને ગુજારો કરે છે સાલાડ પકાવે છે ચાય પકાવે છે એટલે મે સરકારને વિનંતી કરું છું કે જલ્દી જલ્દી આપણા માણસોને છોડાવવાની વિનંતી કરું કેવું લાગી રહ્યું છે આજે તમને આજે મને તો બહુ સારું લાગે છે કે આજે હું મારા ઘરે જવાનું છું 3.5 વર્ષ પછી જાવ બોબીલા એ 3 વર્ષ થઈ ગયા હા नाटी जेल पे था थोड़ा वो खाने की तकलीफ था दूसरा कुछ वो भी हम तो काम करते थे बहुत ही काम वो सौ दो सौ रुपया कमा के उसका पका के भी खा सकता था गवर्नमेंट की कोई परेशानी तो नहीं थी अच्छे लोग थे परेशानी कोई करते नहीं थी न मुसलमान परेशानी नहीं करते अच्छा क्या कहना चाहोगे इस तरह से जो पाकिस्तान में से आपको मुक्त किया गया है क्या कहना चाहेंगे जो आज आपको मुक्त किया गया है